તમે કીધું કે મારું પોતાનું મકાન બનાવું છું, તમારે ધારેતા કરી શકો. તમે એવું અરવિંદભાઈ કહેવા માગતા હતા ફોન પર. અરવિંદભાઈ મહિલા સરપંચના પતિ અરવિંદભાઈ ઘોડી ગામનો છે. તે સામે એક મંદિર છે, એમનું કોઈ અમારે ત્યાં કોઈ કાર્ય કરવું હોય તો તે બી અમારે કશું થાય નહીં, તો અહીંયા ગઈ પાછી નીક ખોદાવી દીધી છે. અરવિંદભાઈ જ્યારે સરપંચ છૂટાઈ ગયો, એમના એમના પત્ની સરપંચમાં છૂટાઈ ગઈ, ત્યાર પછી આ દુરુપયોગ આ રીતે કરે છે. સામાન વેચતા હોય એમનું કોઈ બિયર કટર બધું જ વેચે એ લોકો, એ દુકાનમાં ચાલતું જ છે. પછી તે વસ્તુ ભરીને પછી જંગલમાં નાખી આવે છે.
ડેડિયાપાડાની બહુચર્ચિત સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિની જોહુકમી અને દાદાગીરીની લેખિત આક્ષેપો સાથે નર્મદા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. શું તંત્ર કાર્યવાહી કરશે? શું છે સમગ્ર વિવાદ? કોણે કર્યા છે આક્ષેપો? જોઈ લો આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડા તાલુકાની સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા બૈડી ગામે ગૌચરની સરકારી જમીનમાં સરપંચ પતિએ કથિત રીતે ગ્રામજનોને અંધારામાં રાખી પાકું મકાન બનાવી અને બિયર ક્વાર્ટરનું વેચાણ કરવાના ગંભીર આક્ષેપો થયા છે. જોઈ લો આ વિડીયોમાં.
મારું નામ ઈશ્વરભાઈ રતનભાઈ વસાવા, ગામ બૈડી, બૈડી ગામનો રહેવાસી છું. અમારા ગામમાં જે જે વખતે અમારે ખોદકામ ચાલુ કર્યું હતું તે વખતે અમે ગામવાળા આખું ગામ ભેગું થઈને અમે પૂછપરછ કરવા માટે ગયા હતા. તો અમે પૂછપરછ કરી તો એ કંઈક આંગણવાડી બનાવવાની છે એવી વાત અરવિંદભાઈએ કીધી ફોન પર. પાછો અમે ગામવાળા થોડો ટાઈમ રવા દીધું, પાછા ગયા. થોડો ટાઈમ પછી અમને એવું કહેવા માગે છે કે લાઇબ્રેરી બાંધવાની છે. તો અમે જે વખતે અમે પટ્ટા પાડવા માટે એ લોકોએ પટ્ટા બનાવી દીધા તે વખતે અમને એવું યોગ્ય લાગ્યું ગામવાળાને કે આ લાઇબ્રેરીનું લાયક નથી. એ બાબતે અમે પાછું પૂછપરછ કરી તો એવું કહે છે કે લાઇબ્રેરી છે, તો લાઇબ્રેરી નથી, લાઇબ્રેરીના આ રીતે પટ્ટા ના આવે એમ. તો અમે કીધું કે મારું પોતાનું મકાન બનાવું છું, તમારે ધારેતા કરી શકો. તમે એવું અરવિંદભાઈ કહેવા માગતા હતા ફોન પર. અરવિંદભાઈ મહિલા સરપંચના પતિ અરવિંદભાઈ ઘોડી ગામનો છે. તે પછી અમે હીરાભાઈ હીરાભાઈ નંદરિયાભાઈ એમના ફોન પર વાત કરી. પછી અમે તલાટીને પૂછપરછ કરવા માટે ગયા તો તલાટી સાહેબ એવું કીધું કે એવું કોઈ જગ્યાએ જોગવાઈ જ નથી, લાઇબ્રેરીનું કોઈ જોગવાઈ નથી. પાછું અમે પૂછપરછ કર્યું તો એ કહે કે મારું પોતાનું મકાન બનાવવાનું છે. મકાન બનાવી દીધું, બેથી ત્રણ મહિના અંદરમાં મકાન પાક્કું બનાવી દીધું. ત્યાં હાઈફાઈ દુકાન ચાલે છે બધું રીતે. અમારે ગૌચરનું જે ઝાડ હતા એ કટિંગ કરી નાખ્યા, વાંસ હતા એ કટિંગ કરી નાખ્યા, પછી બધી મટ્ટી કાઢીને ટ્રેક્ટરથી જેસીબીથી કાઢીને બધું વેચાણ કરી દીધું. અને બાકીનો અમારે એમના સામે એક કૂવો છે, કૂવામાં પાંચની મોટર હતી, એ કૂવો પણ એ અરવિંદભાઈએ જેસીબીથી ટ્રેક્ટરથી પુરાણ કરી દીધો. સામે એક મંદિર છે, એમનું કોઈ અમારે ત્યાં કોઈ કાર્ય કરવું હોય તો તે બી અમારે કશું થાય નહીં, તો અહીંયા ગઈ પાછી નીક ખોદાવી દીધી છે. એટલે એવું બધું અમારે ત્યાં થયું છે ગૌચરમાં. અમારે કેટલા સમયથી ગૌચરમાં ગામવાળાની સમિતિ ચાલતી હતી, જે ડેડિયાપાડાના પર્યાવરણ અંદર એક બે ભરતભાઈ કરીને સાહેબ હતા, તેમને અમને રોપા રોપાવ્યા હતા તે સમયે. તો કેટલા સમય અમે ગામવાળા માળો બનાવીને રહેતા હતા ત્યાં ગાડી ને પછી માળો બનાવીને ઘાસ સાચવ્યું, પછી ઝાડો બનાવ્યા. આટલા સમય સુધી ઝાડ બનાવ્યા, ખેર બનાવી છે, વાંસ બે વર્ષ કાપીને વેચ્યા. તે સમયે આ દુરુપયોગ કરીને અરવિંદભાઈ જ્યારે સરપંચ છૂટાઈ ગયો, એમના એમના પત્ની સરપંચમાં છૂટાઈ ગઈ, ત્યાર પછી આ દુરુપયોગ આ રીતે કરે છે, એટલે એ અમને યોગ્ય નથી. ને જે આ એમનું વાહન વ્યવહાર છે એ ત્યાં આગળ બધું મૂકવાના આવે છે, સરકારી વાહન મૂકે છે, તેમાં જે બધું કચરું હોય એ જે કશું બી બધું સામાન વેચતા હોય, એમનું કોઈ બિયર કટર બધું જ વેચે એ લોકો, એ દુકાનમાં ચાલતું જ છે. પછી તે વસ્તુ ભરીને પછી જંગલમાં નાખી આવે છે, બાજુના જંગલમાં.
દારૂનું વેચાણ કરે છે?
હા, બધું જ વેચાણ કરે છે, બિયર કોટર બધું જ મળે છે ને ખુલ્લામાં ધમકી આપે છે, તમારે જ્યાં કરવું હોય ત્યાં કરી લો.
પોલીસ પોલીસ રેડ પાડવા નહીં આવતી?
એકવાર આવી હતી, પણ એમનું કંઈ માલ પકડાયો કે નહીં અમને જ કંઈ જાણવા મળતું નથી.
શું માંગણી છે તમારી?
અમારી એ જગ્યા ખાલી કરવાની માંગણી છે.
સરકારી જગ્યામાં જે ગૌચરમાં બનાવેલું તે?
હા, તે ખાલી કરવાની અમારી માંગ છે ગામવાળાની.
તો તમે સાંભળ્યું, સરપંચ પતિ ગ્રામ પંચાયતના તલાટી ઉપર સરકારી ગૌચરની જમીનમાં દબાણ ઊભું કરવાના આક્ષેપો થયા છે. તેમના કહેવા મુજબ તાલુકા વિકાસ અધિકારીને તેઓ લેખિત ફરિયાદ કરી ચૂક્યા છે, પણ કોઈ પરિણામ નથી. હવે નર્મદા જિલ્લા કલેક્ટરને આ મામલે કેવી તપાસ કરાવે છે એના ઉપર બૈડી ગામના ગ્રામજનો મીટ માંડીને બેઠા છે. આ જ પ્રકારના વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.